ઉકાઈમાં ચોરીનો કહેર, એક જ રાત્રે 9 મકાનના તાળા તૂટ્યા. ઉકાઈ તાલુકાની ગુણસદા ગ્રામ પંચાયત વિસ્તારમાં આવેલી કેસરીનંદન સોસાયટીમાં ગત રાત્રે અજાણ્યા ચોરોના ગેંગે ધાડ પાડી હતી. ચોર ટોળકીએ સોસાયટીના પાછળના ભાગે ખેતરમાંથી ઝાડ સાથે દોરડું બાંધી અને સુરક્ષા દિવાલ પર ચાદર પાથરી અંદર પ્રવેશ કર્યો હતો. ચોરોએ એક સાથે બંધ મકાનના 9 તાળા તોડી લોખંડના નકુચા કાપીને ઘરમાં ઘૂસખોરી કરી ચોરીને અંજામ આપ્યો હતો. સોસાયટીમાં એક સાથે થયેલી ચોરીથી રહેવાસીઓમાં ચિંતાનો વિષય બની ગયો છે. માહિતી મળતા ઉકાઈ પોલીસ તરત જ સ્થળ પર પહોંચી પંચનામું કરીને CCTV ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે. પોલીસ ચોર ટોળકી સુધી પહોંચવા માટે ટેકનિકલ મદદ લઈ રહી છે. એક જ રાત્રે 9 મકાનોના તાળા તૂટતા સુરક્ષા વ્યવસ્થાઓ પર પણ સવાલો ઊભા થયા છે. જ્યારે ગ્રામ પંચાયત વિસ્તારોમાં પોલીસ સ્ટાફ દ્વારા જીઆરડી અને હોમગાર્ડ તૈનાત કરવામાં આવે છે અને અગાઉ પણ આવો કિસ્સો બની ચૂક્યો છે, તો અહીં લોકોની અને માલમિલકતની સુરક્ષા કેટલી હોય એ પણ એક મોટો પ્રશ્ન ઊભો થયો છે. ગુજરાત પહેરેદાર, રિપોર્ટર-એલિશા મરાઠે.